ચૈતર વસાવાને ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર થયા છે. વિધાનસભા સત્રમાં હાજરી આપી શકે તે માટે તેમને ત્રણ દિવસના જામીન આપવામાં આવ્યા છે, પરંતુ narmada કોર્ટે તેમાં કેટલીક શરતો રાખી છે અને આ શરતોમાં ફેરફાર કરવા માટે ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા અને ગુજરાત હાઈકોર્ટે શું નિર્ણય લીધો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દ બોલવા, માર મારો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી અને ચૈતર વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેને નકારી દેવામાં આવતા તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી છે અને તેની ઉપર હવે આગામી અગિયારમી સપ્ટેમ્બરના રોજ સુનાવણી થવાની છે. પરંતુ આગામી સમયમાં વિધાનસભાનું સત્ર શરૂ થવાનું છે અને આ સત્રમાં હાજર રહેવા માટે ચૈતર વસાવા દ્વારા કોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા અને narmada કોર્ટે તેમને વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે ત્રણ દિવસના વચગાળાના જામીન આપ્યા હતા. પરંતુ કોર્ટે આ જામીનમાં કેટલીક શરતો રાખી હતી અને ચૈતર વસાવાને પોલીસ જાપ્તા સાથે જામીન આપવામાં આવ્યા હતા અને ચૈતર વસાવાએ આ શરતમાં ફેરફાર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં તેમના વતી વકીલે જણાવ્યું હતું કે ત્રણ દિવસના પોલીસ જાપ્તાનો ખર્ચ ત્રણ લાખ રૂપિયા જેટલો થાય છે, જે ધારાસભ્યને પોસાય એમ નથી. આ બનાવ વખતે ચૈતર વસાવા જાતે પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને એક પીએસઆઈ, એક એએસઆઈ અને એક હેડ કોન્સ્ટેબલ, બે પોલીસ કોન્સ્ટેબલના જાપ્તા સાથે આરોપીના જે વચગાળાના જામીન છે તે કોર્ટે મંજૂર કર્યા છે અને પોલીસ જાપ્તાનો ખર્ચ છે તે પિસ્તાલીસ હજાર રૂપિયા જેટલો થાય છે તેવું સરકારી વકીલે કહ્યું હતું અને ત્રણ દિવસનો ખર્ચ એક પોઈન્ટ છત્રીસ લાખ જેટલો થાય છે અને ચૈતર વસાવા આ ત્રણ દિવસ દરમિયાન મીડિયાને બાઇટ નહીં આપી શકે કે રેલી કે સભાનું આયોજન પણ નહીં કરી શકે તેવી દલીલો સરકારી વકીલ દ્વારા કરવામાં આવી હતી અને સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલના બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું હતું કે ચૈતર વસાવાને જે પોલીસ જાપ્તા વગર વિધાનસભા સત્રમાં મંજૂરી આપવામાં આવે છે, જો કે આ દરમિયાન તે રેલી કરી શકશે નહીં, કોઈ સભા નહીં કરી શકે અને મીડિયાને સંબોધન પણ નહીં કરી શકે અને narmada જિલ્લામાં પણ તેમણે પ્રવેશી નહીં શકે. ઉલ્લેખનીય છે કે આગામી આઠમીથી દસ સપ્ટેમ્બર એટલે કુલ ત્રણ દિવસ સુધી વિધાનસભાનું સત્રનું આયોજન છે અને આ વિધાનસભાનું સત્ર પૂરું થતાં ફરી તેમને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે હાજર થવાનું છે અને તે જ દિવસે એટલે કે અગિયાર સપ્ટેમ્બરના રોજ તેમની રેગ્યુલર જામીન અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. હવે ગુજરાત હાઈકોર્ટમાં આગામી સમયમાં સુનાવણી થવાની છે ત્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા શું ચુકાદો આપવામાં આવે છે તેને લઈને તમામ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે Navjivan News સાથે જોડાયેલા રહેજો. અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બેલ આઇકોન પર દબાવી દેજો, જેથી તમામ સમાચારના અપડેટ તમારા સુધી પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.